આ છે ભોળાનાથનું મંદિર. આ વિડીયો 29 તારીખે આ શૂટિંગ કરેલો છે ગયા મહિનામાં. તો દોસ્તો, અત્યારે હું તમને બતાવી રહ્યો છું, તો સોરી, માફ કરી દેજો, પણ બતાડવું પણ જરૂરી હતું એટલે હું તમને આ બતાડું છું. તો જય માતાજી, har har mahadev. દોસ્તો, બધાનું સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગ વિડીયોમાં. તો બધાએ એન્ડ સુધી જોડાઈ રહેજો અને આ બ્લોગ વિડીયો પૂરેપૂરો જોજો. સારો લાગે બ્લોગ વિડીયો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો એન્ડ સુધી બને રહેજો. આપણે બધા મળીને દર્શન કરીશું ભોળાનાથના.
હેલો એવરીવન, આપણે હવે જઈશું ભોળાનાથના દર્શન કરવા માટે. એ આવેલું છે આ ગોકળપુરામાં દુધેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે અહીંયા જઈશું, દર્શન કરીશું અને તમને બધાને દર્શન કરાવીશું. તો ચલો બને રહેજો વિડીયોના એન્ડ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો ફટાફટ જઈ રહ્યા છે ભોળાનાથના મંદિરે. આ મંદિર આવેલું છે મહેસાણા અને બહુચરાજીના વચ્ચે એક ગામ આવેલું છે મળતોલી, જ્યાં ખૂબ જ વખણાય છે, ચેહરમાનું ધામ છે. અને મળતોલી જાતા જ વચ્ચે આવે ગોકળપુરા, એ ગોકળપુરા ગામમાં છે. અને તમને પહેલાં વિડીયોમાં શરૂઆતમાં જ શો કરાવી દીધું એવી રીતના દુધેશ્વર મહાદેવનું મંદિર છે.
તો આ છે ધીમાઈની મમ્મી, અને આ કૂતરાને થોડાક બિસ્કિટ આપવાના હતા, આપી દીધા, અને આ થોડાક બિસ્કિટ એને ખાવા હાટો રાખ્યા. અને હવે આપણે જઈશું દર્શન કરવા માટે ભોળાનાથના, જે તમે જોઈ શકો છો. એટલે ધીમાઈને લે, એટલે મેં દર્શન કરાવી નાખું બધાને.
બિસ્કીટો નખાડ્યા.
લે. તો ફાઇનલી અમે આવી ગયા છે ભોળાનાથના દર્શન કરવા માટે, અને અહીં સંપર્ક કાઢી દીધું અહીંયા કારના. અને કેવું મસ્ત છે. આ છે ભોળાનાથનું મંદિર ગોકળપુરામાં આવેલું. અને આ છે પોસ્ટર, તમે જોઈ શકો છો. અને અહીં છે દર્શન કરવાનું બધું. આ છે પહેલાં તો આવે પ્રથમ મંદિર આપણા સંકટ મોચન હનુમાન, શ્રી રામ ભક્ત હનુમાનનું છે, જોઈ શકો છો. અને પછી અગ્નિકુંડ જોઈ શકો છો. પછી આ છે મંદિર. અંદર તો અત્યારે બંધ છે, કારણ કે અમે બપોરે આવ્યા છે એટલે. અને બહારથી એક સરસ મજાની મૂર્તિ દેખાય છે, એટલે કે ફોટો છે, એના હું દર્શન કરાવીશ તમને. તો જોઈ શકો છો આવી રીતના આવે છે મંદિર આ ભોળાનાથનું. અને આ બધા જૂના ઇતિહાસો છે બધા, આપણને ખબર નથી એટલી બધી. એટલે આ બાજુ આવ.
મારા અહીંયા ઘણા બધા એવા અમુક અમુક એક્ટિંગ વિડીયો પણ છે જે તમને હું અહીંયા બતાવીશ. આ વિડીયોના માધ્યમથી તમે એ પણ જોઈશો કે મારા એક્ટિંગ વિડીયોમાં હું જે જે લોકેશન યુઝ કર્યા હતા ને એ લોકેશન પણ તમને હું અહીંયા બતાવીશ. જે આ ભોળાનાથના મંદિરમાં ગાર્ડન છે અહીંયા કારણે મેં યુઝ કર્યા છે એ લોકેશન, એ પણ બતાવીશ. પહેલાં તો આપણે દર્શન કરી લઈએ. જય.
અને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો દોસ્તો.
અને આ છે મંદિર.
આ છે હનુમાનજી.
હા હા, આ કાળિયા ભીલનું છે.
હનુમાનજી પડી ગયા.
આ કાળ ભૈરવનું મંદિર જોઈ શકો છો. આ ધજા છે. અને આ તમે જોઈ શકો છો ગોગા મહારાજનું મંદિર. અહીંયા આવો ને, હવે પણ અહીંયા આવે, દર્શન કરતા આવે અહીંયા મારા પાસે પાછા. આ છે ગોગા મહારાજનું મંદિર. જય ગોગા મહારાજ,
ગોગા મહારાજ કી જય.
જય ભોલેનાથ કી જય. તો આ છે માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો,
એ માં આશીર્વાદ આપજો મારી દીકરીને.
જોઈ શકો છો. હા, અને અહીંયા હું તમને થોડુંક બતાવી દઈશ. આ પણ બધા હારે હારે દર્શન કરવા માટે આવી ગયા છે. તેમાં અહીં છે અત્યારે કોઈ જ નથી, કારણ કે સવારને સાંજ બહુ જ પબ્લિક હોય છે અહીંયા, કારણ કે આરતીના ટાઈમે બહુ મહત્ત્વની આરતી કહેવાય એટલે બહુ પબ્લિક હોય છે. પણ હું કોશિશ કરીશ સાંજના પોરમાં આવવાનું, કોશિશ કરીશ કે અહીંયા કેવી પબ્લિક રહે છે અને કેવું અહીંયા બધી રીતના આરતી બારતી બધું થાય એ બધું જાણવા મળશે. અને
તો બધાને જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, આ છે પાંડવો વખતની મૂર્તિઓ અને અહીંયા કણે પાંડવો આવ્યા હતા અને વિશ્રામ કર્યો હતો આ જગ્યા પર. તો એ છે મૂર્તિઓ, તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો ચિત્ર પાડેલા છે અને આપણને અહીંયા કણે એવું દર્શાવે છે કે પાંડવો આ જગ્યા પર આવ્યા હતા અને વિશ્રામ કરતા હતા આ જગ્યાએ. અને જ્યારે પરિક્રમા કરતા હોય એટલે આપણને સારો સાયો ભાળીને અને સારી જગ્યા ભાળીને જ્યારે આપણે પરિક્રમા કરતા હોય ને અને યાત્રા કરતા હોય ને તો આપણને જરાય થોડો ઘણો થાક લાગ્યો હોય એટલે વિશ્રામ કરવા માટે બેસી જતા હોય છે. એવી રીતના પાંડવોની અહીંયા મૂર્તિઓ દર્શાવેલી છે, તો તમે એ જોઈ શકો છો. અને બધાને હું ફરીથી કહીશ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
આજે તમે જોઈ શકો છો આ પણ મંદિર જ છે. અને આ તમે જોઈ શકો છો આવી રીતના અહીંયા દરેક ભક્તો આવે એટલે પરિક્રમા લગાવે છે.
અને આ છે તુલસી, તો તમે જોઈ શકો છો અહીંયા આવી રીતના છે. હવે હું તમને લઈ જઈશ જ્યાં કણે મેં એક્ટિંગ વિડીયો બનાવ્યા હતા, જ્યાં કણે મેં એક્ટિંગ વિડીયો બનાવ્યા હતા અને એક્ટિંગ કરવા માટે હું લોકેશન જે જે યુઝ કર્યા હતા ને એ હું તમને બતાવવા જઈ રહીશ. કારણ કે તમે જોયા હોય ને વિડીયા તો તમને ખબર જ હશે. એક સીન મેં અહીંયાથી લીધો હતો જે ચાલીને જતો હતો અને ચાલતા ચાલતા એક એન્ટ્રી મારી હતી. એક સીન અહીંયાથી લીધો હતો જે તમે જોઈ શકો છો, અને એક સીન અહીંયાથી લીધો હતો અહીં, એ પણ તમને હું બતાવીશ. અહીંયાથી એક સીન લીધો હતો, પછી એક અહીંયા આ ઝાડવા ઊભા રહી, આ હા હા હા, કાંટો લાગી ગયો બાપા. તો દોસ્તો અહીંયા ઝાડ છે કાંટાનું, જે તમને હું બતાવીશ. અત્યારે આની સાઈડમાં મૂકી દઈશું, પણ જોઈ શકો છો અહીંયા કણે એક ઊભો રહીને વિડીયો શૂટિંગ કર્યો હતો, અને એક અહીંયા, અને એક અહીંયા કણે, અને એક ઓલા કણે બેઠો બેહીને સીન લીધો હતો. તો એક અહીંયાનો સીન હતો અને એક હતો એ અહીંયાનો સીન હતો, અને ઓલા કણે એક ઢગલો હતો ટોળાનો, એટલે કે ઈટોળાનો, એના પર બેહીને સીન લીધો હતો. તો આવી રીતના અહીંયા કણે અમે આવીને વિડીયો શૂટ કર્યો હતો ટીમલીનો. અને એક બીજો સીન અમે તમને અહીંયાથી બતાવીશ, કારણ કે અહીં તલાઈમાં જોઈ શકો છો પાણી હતું પહેલાં હમણાં પણ રહેશે, કારણ કે બારો માસ અહીંયા પાણી ના ખૂટે એવી અહીંયાની ફરજિયાત તમે જોઈ શકો છો. અહીંયા આ તલાવમાં ગમે તે થાય બધે પાણી ખૂટી જાય, બાકી અહીંયા કોઈ દી એવું ના બન્યું કે પાણી ખૂટી જાય. ટૂંકમાં તમને એમ કહીશ ને કે અહીંયા પાણી કોઈ દી ના ખૂટે. તો અહીંયાથી હું તમને એક સીન લીધો તો એ બતાવીશ. આ જે જગ્યા છે ને એ જગ્યાએથી એક સીન લીધો હતો એક્ટિંગ કરવા માટે, એક અહીંયાથી એક્ટિંગ કરી હતી. અને પછી સામે તમને દેખાતો છે બાવર, અહીંયા કારણે મેં એક સીન લીધો હતો, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા કારણે મેં એક સીન લીધો હતો. તો તમે એક્ટિંગ વિડીયો મારો ના જોયો હોય તો singer Mahesh Damor acting video એમ સર્ચ મારશો ને તો જરૂરથી આવી જશે. અને આશા કરું છું કે તમે બધા જોયો જ હશે, પણ ના જોયો હોય ને એમને નમ્ર વિનંતી છે કે જોઈ લેજો. અને જોઈ શકો છો દાડો આત્મામાં જઈ રહ્યો છે અને હજુ અમે લોકો ખાધું નથી, એટલે હવે જઈશું ખાવા માટે, જમવા માટે. અને જ્યાં કણે હું અત્યારે રહું છું ને, આ ગોકળપુરામાં આવ્યો છું દશામાના મંદિરે, એ તો તમને બધાને ખબર જ છે. પણ હું જે ઠેકાણે અત્યારે રહું છું ને ગોકળપુરામાં, અહીંયા હું તમને જઈને બતાવીશ કે હું કેવી જગ્યાએ રહું છું. તો આ બધા સીન મેં લીધા હતા, વિડીયોમાં સીન લીધા હતા, એ બધું તમને બતાવ્યું. તો હવે આપણે આગળ વધીએ, ડાયરેક્ટ જઈશું રૂમ પર. રૂમ પર એટલે કે આપણા વાડામાં. અહીંયા આ એક કહેવત ખાસ કરીને એટલી રહે છે કે વાડામાં, પરામાં આવી રીતના ફળિયાનું નામ પાડેલું છે, એટલે આપણે અહીંયા જઈશું. તો તમે જોઈ શકો છો અહીંયાથી આપણે મંદિરના એક બે સીન લઈ લઈશું તાકે તમને પણ મજા આવે. આ ધીમાઈને હાલ્યા જાય છે. ચાલો તમે ચાલતા આવો, મેં સીન લઈ લઉં.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમે ભોળાનાથના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છે મતલબ કે આ વાડી આવડે છે, સોરી, અમે જ્યાં કણે રહીએ છીએ ને અહીંયા કણે, તો એ પણ તમને બતાવીશું આ બ્લોગ વિડીયોમાં. તો બને રહેજો એન્ડ સુધી.
જોઈ શકો છો, ધીમાહીની મમ્મી અને ધીમાહી જઈ રહ્યા છે રૂમ ઉપર, જ્યાં કણે રહેવાનું છે અમારે અહીંયા. અહીંયા મારા મોટો ભાઈની પહેલાંથી જ રહે છે, હું પણ રહેતલો કહેવાય, તમને ખબર જ હોય, કારણ કે કેવું ને બહુ જરૂર નહીં નથી. હમ બેટા, હવે આપણે પહોંચવા જ આવ્યા છે વાડામાં. આ છે ગાડી. પગ પેન્ડલ ચાલતા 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 પહોંચી જાય ને ધીમાઈ. હવે પહોંચી જશે. આ ઢોરા વધારે રાખે, વધારે ભાગ ઢોરા વધારે રાખે. આ જોઈ શકો છો, અત્યારે બધા સારવા લઈને થઈ ગયા, પહોંચી જ ગયેલા છે. હા, હા, એ છે અમારો વાહો, અમારે ઠેકાણું. આ નાવાનું નાવણિયું ના છે ગાય. એમજી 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 એમજી. આ છે મોટી.
સો ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છે રૂમ ઉપર અને આ છે અમારે રૂમ અને અહીંયા કણે અમે રહીએ છીએ ગોકળપુરા.
બહુ સરસ.
આઈએ જ્યારે દર્શન કરવા માતાજીના ત્યારે અહીંયા આશ્રમ જેવું જ છે. તો અહીંયા કણે મોટા ભાઈની રહે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, નાની ઢીંગલી છે મોટા ભાઈની છોકરી અને છોકરો, તમે જોઈ શકો છો.